તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે આગામી ચોવીસ કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતના આગામી દસ દિવસ સુધી ભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આંબાલાલ પટેલે છવ્વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની ઉત્તર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે ઉત્તર અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે બીજી બાજુ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, પશુપાલક સહાયકને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસકાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. આ દર્શક મિત્રો, પશુ દીઠ પ્રતિ પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. પાંચ પશુઓને મર્યાદામાં એક પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે સાત દિવસ માટે ઘાસ વિનામૂલ્યે આપવાની સૂચના કરવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પશુપાલકો માટે આ જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર તેમને એક ઘાસ કાર્ડ આપવામાં આવશે, જેથી પશુપાલકોને અતિવૃષ્ટિના કારણે ફાયદો થઈ શકે. તો દર્શક મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે બીજા મોટા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના નિર્ણયમાં દુકાનદારોને મનમાની પર લગામ લગાવવામાં આવી છે. આ દર્શક મિત્રો, દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દુકાનદારોને બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, જેના માટે તમામ દુકાનદારોને સરકારના ટૂંક સમયમાં બાયોમેટ્રિક મશીન લગાવવામાં આવશે. આ સાથે જ હવે દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં. દુકાનદારોને દુકાન બંધ રાખવા માટે મામલતદાર પાસેથી રજા લેવાની મંજૂરી વ્યક્ત કરી લેવી પડશે. તો દર્શક મિત્રો, પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને સૌથી મોટી માહિતી આપી છે. હસમુખ પટેલના જણાવ્યા અનુસાર નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવામાં આવશે. આ દર્શક મિત્રો, નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક કસોટી બાદ પીએસઆઈની પરીક્ષા લેવામાં આવશે. પીએસઆઈની પરીક્ષા તબક્કાવાર લેવા બાદ પોલીસ ભરતી દ્વારા જણાવવામાં આવ્યું છે કે પછી પોલીસની પરીક્ષા લેવામાં આવશે.